હા, તો વેરી ગુડ મોર્નિંગ યાર. ઓગણીસ તારીખની હવાર સાથે મસ્ત મજાના આપણે જાગી ગયા છીએ ને ભાઈ ભાઈ ખાડો એનો છે, ખાડો ખાતરનો હોય કાં એનો હોય બીજો. વાહ ભાઈ વાહ, તો મસ્ત મજાની હવાર સાથે નજારાઓ જોવો પેલા તો તેને એકદમ ઝકાસ, એમાં કઈ કેવું જ ન પડે ને. પારેવડા પાલટી જોવો અહીંયા ખાય છે ભાઈ, શું ખાય છે? બાજરો ને ઘઉં એવું બધું ખાય છે. મસ્ત મજાના યાર. આપણે જાહેર વાટવાનું કામકાજ કરવાનું છે આજમાં ફરી વખત પાછું. આજે એમ તો ત્રણ ચાર દી હાલ છે, એમ કઈ પતવાનું છે નહીં. આ ડબલ વખત વાવેલી, ડબલ વખત વાવેલી નહીં, બીજી વખત થયેલી જાહેર છે ભાઈ. ઓલા કરહડા પાયા ને એમાંથી આ જાહેર છે ને એમાં કઈ કેવું જ ન પડે ભાઈ, હેવડી દેખ્યો. હાલો તો વાટવાની શુભ શરૂઆત એવી કરી નાખી. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરો અને આપણે બીજી યુટ્યુબ ચેનલ ઉપર આટો મારો. હાલો શોર્ટ ચેનલ, પછી એક વ્લોગ ચેનલ છે, બધી લિંકો હેઠે નાખેલી છે. આટો મારો તો અમે પસ્તીનું કામ શરૂઆત કરીએ. ભાઈ વાગી ગયા બાર હો, સાડા બાર થઈ ગયા. આમ તો જાહેર બહુ વાટી પર હવે રેપ જેપ થઈ ગયા, ઘર ભેગીના થઈ જાય. બધું ખાસ બેસે હાથ ને બાથ ને જવાઈ લો. હવે કઈ સીન હારા નહીં આવે ઉનાળાના, બધું રેલમ સેલ આવશે. આમ હાલો કયો કમા ખાઈ નાખી બોલાતાની જો ખાતર નાખે મસ્તીના.
આપણે ખાતરનું કામકાજ કરવું છે, પણ આમાં કંઈ નવરાય મળતી ના. હાલો ફટાફટ જાહેર વાઢી નાખશું ને આજમાં. આજમાં તો નહીં વટાય, એમ તો થોડું ઘણું રહી જાય, તો કાલમાં કરી નાખશું. પીળું પીળું ગરમ થતું છે આમ જો. આ કાંટો તો શાલીથી ઉપર છે. ટ્રેક્ટર આમ તો બેન જ છે, તડીકે પીડ્યું એટલે. હાલો આને સાયા મૂકી દઉં ફટાફટ. પણ આમ નામ રોંટો થઈ ગયો હોત, પાછા આવી ગયા. આપણે ધંધો જ નથી બીજો કોઈ, દાંતડ ઉડાય એમ નથી. એવી ગરમીનો વાદળા તો છે આજે પાછા કાળા ડિબાંગ થઈ ગયા હો. લગભગ નહીં આવે હજી એમ. વાદળા રહે વાંચ્યું ત્યાં સુધી, પછી વાદળા વૈયા હતા. બધું અઘરું છે ભાઈ, બીવરાબાદ થાય બધું. હાલો પાછા મંડાઈ જાય, કાંઈ અપડેટ છે નહીં. હવે આ તડીકો છે, હવે તો આ પતે તો સારું જાહેર તો ભીંસ પાડી દીધી જાય રે. તો પેલા વાગી ગયા છે પોણા છ હો. કૃષ્ણાબેન નંબર માંડવી લઈને આવી ગયા. માંડવીની જમાવટ કરી ઘડીક. જાહેરનું આમ તો અડધા ઉપર થઈ ગયું છે. કૃષ્ણાબેન તો કાંઈ વઢવાય આવતા નથી.
આવડતું ન.
બધું આવડે ભી તાર કરવું ન.
એટલે માણસો તો
માણસોનો કોઈ પાર નથી હું અહીંયા. તબા તબી બોલે હાવ.
બહ બહાટી
હા હા, તડકો એમ છે હો, તો કાંઈ કેવું જ ન પડે એવો. કૃષ્ણ
બહ બહાટી બોલે તડીકા ને કામ ને પરસેવો વળે છે.
પરસેવો વળે છે આ ફોલ.
કોઈને માન માનતા હોય તો કોઈને માનતા વયા જાય હો.
હાલો પાછા મંડાઈ જાય, માનતા કોઈની નથી. નહીં નહીં, એવું કઈ છે નહીં.
નથી કોઈને હોય તો કહેજો.
નહીં તો બગલું આવ્યું અહીંયા. પણ આમ નામ છ વાગી ગયા હો ને યાર, ખાડું દોવાનું ટાઈમિંગ થઈ ગયું છે એકચ્યુઅલીમાં યાર. આપણે ઘર ભેગા વયા જઈએ સાના મને. બક્કાલું આજે ચાર થેલા ઉતરા ભાઈ ગવારના. ગવારના ભાવ એમ તો આવે છે સિત્તેર સુધી, હા સિત્તેર એંસી, કારક એંસી આવી જાય તો મોજમાં હોય તો, બાકી સિત્તેર તો આવે જ છે. એટલે આવડે તો ખાતર ઉપાડી લીધું. હું ભોળાતા એને
ભગુ મામો હતો ને, ભગુ મામો,
વાહ,
ભગુ મામો, ભગુ મામો ઠંડા બહુ ભર્યો આજ.
ભગુ મામા હોય પછી થોડું કઈ કેવું પડે આમ તો. જો
આજ ફૂલાવી ફૂલાવીને તોડાવી નાખ્યો.
હેલા ફૂલવી નાખ્યા ને આમ.
બપોર બપોરે ઘીન ગોળ ખવડાવીને તોડાવી નાખ્યો. ઘીન ગોળ ખવડાવીને તોડાવ્યો.
સવારમાં કેવા થોડા બફલા દેખાતા ને અત્યારે જવા બદલાઈ ગયો આખો. વાયલા ખોયતરા કાઢી નાખ્યા ભાઈ. હાટ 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 તારી હું છે ભગુ મામા, એમ થોડા હાલે ક્યાં ભાઈ ઊભા તો રહ્યો એન પા હાલે ઓ એક લાવ્યા હે.
તો અહીંયા
વાહ ભાઈ વાહ, સુવિધા હારી બધી હે.
બધી સુવિધા રાખવી જોઈએ આ ભગુમામા હાટુ.
ના તો જ ભેગું થાય.
પાવડર પેલા રોક.
શું છે મુખી થઈ બીજું મજામાં?
બધા
આ રૂમાલ કેમ તમે અહીંયા રાખ્યો આજ?
સરપંચમાં ઊભો નહીં,
હે,
ગરમીનો અહીંયા વાહર રાખે.
ચૂંટણીમાં ઊભો રાખો છે એને.
રૂમાલ રાખવા મળ્યા હવે અરે. હે,
રૂમાલ તો રાખવો પડે ને, કારે પલ્લી જાય શું ખબર.
બહુ કીરી. બાપ ભાઈ અમાર વિરોધ પક્ષના નેતા બેસા છે.
અધ્યક્ષ છે, અધ્યક્ષ.
લીડ લીડ
તમે અયોગ્ય શબ્દો બોલો માં ભાઈ વિડીયોમાં.
ઘડીક વીડિયો પોસ્ટ કરો તો એક વાત કહો.
બાબા તો નહીં હોશિયાર છે કોઈ
હા, પણ એમ જ ને જાદવ પપ્પા ઓલા મોજડી ગાતા ને એનો છોકરો છે સુખદેવ ધામેલ્યો કરી, એ કહેતા ને કે મારા બાપુ એ કે નવું નવું ડાર ડારનું નીકળ્યું હતું કે બોરિંગ વાળાને બોલાવ્યું કે પાણી જોવરાવવું પડે ને, તો એ લાપસી સિસ્ટમ કે મારા બાપુ કહે કે લાપસી ભરી દે ચાર આંગણની, હેઠે ઘી પેલા નાખી દેજે કે માથે ન નાખતી કે
મેં ખિસ્સામાં પડી જાય નીસ નું.
એટલે ચાલુ કર્યો કે બંધ છે?
મારા માને કે ઓલાને ખાવા દીધું હતું કે પપ્પા આમાં ઘી નહીં થયું કે તો બાપા કહેલા ભાઈ લે એવું થોડું હોય, એટલે ઘી નાખતા ભૂલી ગઈ શું કે સાયતી એમ કે દાદા બાપા એ કે નાના બાપા આમાં ઘી આવ્યું જ નથી કે એ કે તને ચાર આંગળ ઘી ન દેખાય તો તને એસી ફૂટ પાણી ક્યાં દેખાય?
હમ
બહુ કીરી.
ચાર અંગે ઘી નહીં દેખાય, એંસી ફૂટ પાણી ક્યાં દેખાય?
અરે એ બહુ હવાણી જાય છે. એટલે સુખદેવ ધામેલિયો સર્ચ તો કરીએ, પ્રોગ્રામ કરે
હું બાપભાઈ તમે શું કહેવા માંગો છો? શું છે તમારે?
મારે પાણી જોવે છે
બનાસકાંઠામાં એક ભાઈ પાણી જોવે છે.
અને એ આ હારે જ આવે.
કોની?
દાર કોરો જાય પૈસા એને આપી દેવાના.
હા
હે
દાર આપણો કોરો જાય ને,
તો ડારના પૈસા એને દઈ દેવાના.
હા,
કોરો જાય પૈસા એને દી દેવાના, નકર પૈસા એને આપવાના, નકર નહીં, નકર ન લે પૈસા.
એ શું કામનું બોરિંગ વાળો થોડો કઈ એમણામ જાય
એટલે એ
એટલે એને આપવાના એમ.
બોલો આપી દે.
આપવાના પાણી આવે એટલે આવે, એ કે પાણી આવે
હોય ભાઈ. શું કહું રાજુ બાપુ,
ને એ હારે જ આવે. બોરિંગ આવે તે દી દેવા જાવ.
રાજુભાઈ તમારું શું કહેવાનું છે આ બાબત ઉપર?
ફોન પે લાખો.
હે
પૈસા તો ભાઈ પાછા તળા આપે.
બાબા વાત તમારી નકારી નાખી.
પૈસા પાછા નહીં, એટલે એ આપી દે.
આપી દે એમ વાત છે.
કોરો જાય ને તો એ આપી દે.
પાણી તો થાય જ ને તળમાં.
પાણી થાય તેને કાં આપણે ગમે ના ખાડું કરી પાણી
હવે એમ નહીં, ડાર વી ગયો સાતસો ફૂટ ને ટીપડું પાણી નીકળે કે એ કઈ કામનું નહીં.
પાણી નીકળ્યું ન કહેવાય એને.
હા, હમણાં
કુયો ખેસાય નહીં આખી લો.
આ પાણી દવાનું નવું મશીન.
હા, હાથમાં જ
પાણી જોવાનો ભાઈ બાપભાઈ ભાઈ કંઈક તર્ક છે. બાપભાઈ પહેલેથી વાત કરું તો કંઈક જામે.
એવું છે.
કયો તો ખરા કેવું છે?
એટલે લોટી હેની લેવાની,
લોટી
રામબાને
તાંબાની લોટી, એમાં ચોખા દાણા.
તાંબા લોટી એમાં પાણી ભરવાનું, એમાં
ચોખા આખું ભરી જ દેવાનું.
ચોખા ભરવાના, પાણી નહીં, ચોખા ભરવાના, એમાં હુયો ખૂતાડી દેવાનો.
તો તે ચોખા ભરવા તે પછી
આ પાણી હોય ને તે હુયો નીકળે નહીં, એમાં હોઈતો રહે.
હે એલા
કુયા માથે આખી લોટી આમ થઈ જાય.
તે આપણે કવા ઉપર રાખીએ એવું. હાલો અત્યારે
એમ આવું પાણી ન દેખાડે ને,
પાકું જ કરવું ને.
લે કેમ
માથે ભોમાં દેખાય.
એટલે એવું દેશી આવે.
તે
દેશી જુગાડ કહેવાય ને.
આ પેલા આમ હાલ્યું જવાનું, ફૂયો આમ ખૂતાડેલો રાખવાનો,
પાણી જોવાનું એ બધું ખોટું છે.
પછી આમ ફૂયો નીકળે નહીં ને એટલે
હા હા,
આપણને એમ લાગે કે અહીંયા દબી નાખો, ત્યાં દબી નખાય.
મમ્મી ભાઈ પાણી નકર નીકળી જાય.
દબી નાખવાનો હોય એ બધું ખોટું છે. મુખી આખી વાત કરી.
ભાગમાં હોય તો આવે, નકર કાંઈ ન આવે. જોઈએ એટલે ધાકડ વી ગયા.
પાણી જોવું હોય ને તો ભાઈ.
સારું હાલો યાર, તે વિડીયો કરી દઈ પૂરો ભાઈ. મૂકીને વાડીએ હવાણ કરીને આવી ગયા પાછા. અમારે બધે ગાંડી હવાણ હોય ભાઈ, પછી હું વાતે ચડી જાય તમને જ ખબર હોય. પછી ડાયરામ કાંઈ નક્કી રહી નહીં, પાકા ફોજદારી હાલતી હોય બધી. હલો, એ બધું હેલા કરશે. બાકી આપણે વિડીયો કરી દઈએ પૂરો યાર. કાલે સવારે વહેલું જાગવાનું છે, કંઈક છે પાછું કાલે કંઈક ફેરો કરવા જવાનું. હલો, નહીં તો કાલના વિડીયોમાં તમે જોશો. બાકી મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.